નવ રાજ્યોમાં વરસાદ અને તોફાન, છ રાજ્યોમાં ગરમીનું એલર્ટ. પૂર્વોત્તર રાજ્યોમાં કરા પડવાની ચેતવણી. એમપીમાં મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રીએ પહોંચ્યું. આયુષ્યમાન યોજના માટે નવી ભલામણો. વયમર્યાદા સિત્તેરથી ઘટાડીને સાઈઠ, સહાય પાંચ લાખથી વધારીને દસ લાખ રૂપિયા કરવાનો પ્રસ્તાવ. ગુલમર્ગ ફેશન શો વિવાદ, મોડેલ, ડિરેક્ટર અને એલી ઇન્ડિયાને સમન્સ. કોર્ટે કહ્યું, આરોપી પક્ષને સાંભળવામાં આવશે, આઠ એપ્રિલે હાજર થાઓ. સોનીપતમાં ભાજપના નેતાની માથામાં ગોળી મારી હત્યા. હોળીની સાંજે શેરીમાં ગોળીબાર કર્યો. જીવ બચાવવા દુકાનમાં ભાગ્યા તો હુમલાખોરે ત્યાં ઘૂસીને પતાવી દીધા. હરિયાણાની ગાયે એશિયાનો રેકોર્ડ બનાવ્યો, નંબર વન ગાય બની. એક દિવસમાં સત્યાસી લીટરથી વધુ દૂધ આપ્યું અને કરનાલ એનડીઆરઆઈ ડેરી મેળામાં ઇનામ જીત્યું. અમૃતસર મંદિરમાં બ્લાસ્ટ, સીસીટીવીમાં બે બાઇક સવાર દેખાયા. સીએમએ કહ્યું, પંજાબ સુરક્ષિત. પોલીસ કમિશનરે આઈએસઆઈનો હાથ હોવાનું જણાવ્યું. બુમરાહ આઈપીએલની શરૂઆતની મેચમાં નહીં રમે. બીસીસીઆઈના સેન્ટર ઓફ એક્સેલન્સમાં રિકવરી કરી રહ્યો છે. ઓસ્ટ્રેલિયા પ્રવાસ દરમિયાન તેને ઈજા થઈ હતી. તેલંગાણા ટનલ દુર્ઘટના, સર્ચ કામગીરી માટે હાઇડ્રોલિક રોબોટ તૈનાત. સુરંગમાં હજુ પણ સાત કામદારો ફસાયેલા, સેના, એનડીઆરએફના જવાનો હાજર. મથુરામાં ત્રીસ ફૂટ ઊંચી ધગધગતી હોલિકા પર દોડ્યો પૂજારી. શરીર બિલકુલ બળ્યું નહીં, કહ્યું, મને આગ ખૂબ નાની લાગી રહી હતી. હોળી અને જુમ્મા પર ચાર રાજ્યોમાં હિંસા, જેમાં એએસઆઈનું મોત. બિહાર, ઝારખંડ અને પંજાબમાં બે જૂથો વચ્ચે પથ્થરમારો. બંગાળના વીરભૂમમાં ઇન્ટરનેટ બંધ. રાજકોટમાં આગ મામલે મોટો ઘટસ્ફોટ. એટલાન્ટિસ બિલ્ડિંગનું છેલ્લા દસ વર્ષથી ફાયર એનઓસી રિન્યૂ કરાયું ન હતું. ફાયરે બે નોટિસ આપી સંતોષ માન્યો, રહીશો બેદરકાર રહ્યા. ટ્રેન હાઈજેકિંગના આરોપો પર ભારતનો જવાબ, દુનિયા જાણે છે કે આતંકનું કેન્દ્ર ક્યાં છે. પાકિસ્તાન પોતાની નિષ્ફળતા માટે બીજાને દોષી ઠેરવે છે. અમદાવાદમાં આતંક મચાવનારાઓના ગેરકાયદે મકાન પર હથોડો ચાલ્યો. જેમાં પોલીસ કમિશનરની હાજરીમાં ડિમોલેશન. બે દિવસ પહેલા ચૌદ શખ્સે વસ્ત્રાલ વિસ્તાર માથે લીધો હતો. એક વર્ષમાં ગેરકાયદે વિદેશ ગયેલા પંદર લોકો પરત ફર્યા. કોઈને સારવાર મોંઘી પડી તો કોઈ સામાજિક પ્રસંગે આવતા અમદાવાદ એરપોર્ટ પર પકડાયા, જેમાં બોગસ પાસપોર્ટ બનાવી ગયા હતા. ગોંડલના યુવકના રહસ્યમય મોત કેસમાં નવો ખુલાસો. મહાસાગર ટ્રાવેલ્સે અડફેટે લેતા રાજકુમારનું થયું હતું મોત. પિતાએ કર્યો હતો જયરાજસિંહ પર દીકરાની હત્યાનો આક્ષેપ. રાજ્યમાં ગુનાખોરી વધતા પોલીસ સફાળી જાગી. સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવા પોલીસ કમિશનર, એસપી સાથે ડીજીપીની બેઠક. પાસા અને તડીપારની કાર્યવાહી કરવા આદેશ.
સુનીતા વિલિયમ્સની પૃથ્વી પર પાછા ફરવાની આશા જીવંત. એલન મસ્કના રોકેટે ઉડાન ભરી, ઓગણીસ માર્ચે અવકાશથી પરત આવશે. હેલ્મેટ વિના વાહન ચલાવનારાઓ માટે ચેતવણી. ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં પંદર હજાર ત્રણસો છન્નું લોકો રોડ અકસ્માતમાં મોત, જેમાં પાંત્રીસ ટકાએ હેલ્મેટ ન પહેરવાને કારણે જીવ ગુમાવ્યા. ડોનાલ્ડ ટ્રમ્પની એકતાલીસ દેશો પર ટ્રાવેલ બેન મૂકવાની તૈયારી, ભારતના પાડોશીઓનું ટેન્શન વધ્યું. વારંવાર જમ્મુ-કાશ્મીરના નારા લગાવવાથી તે તમારું નહીં થઈ જાય, ભારતે યુએનમાં પાકિસ્તાનને ફટકાર લગાવી. અમેરિકા સાથે ટેરિફ વોર વચ્ચે માર્ક કાર્નીએ કેનેડાના ચોવીસમા વડાપ્રધાન તરીકે લીધા શપથ. અમેરિકામાં હવે ગ્રીન કાર્ડ ધારકો મુશ્કેલીમાં, ઉપપ્રમુખે કહ્યું, જો આવી ભૂલ કરશો તો ગ્રીન કાર્ડ રદ થઈ શકે છે. પાકિસ્તાનમાં જુમ્માની નમાઝ દરમિયાન મસ્જિદમાં બોમ્બ વિસ્ફોટ, જેમાં અનેક લોકોને ઈજા. કલાકારોના વિવાદમાં ગેનીબેન ઠાકોરની એન્ટ્રી, કહ્યું, સરકારની પક્ષપાતપૂર્ણ નીતિનો જીવંત પુરાવો. ઝારખંડમાં હોળીના સરઘસ દરમિયાન બે સમુદાય વચ્ચે હિંસક અથડામણ, જેમાં આગચંપી તોડફોડમાં અનેક ઈજાગ્રસ્ત.